KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે ભુજ નગરપાલિકા દ્વારા જે સ્નેહમિલન ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રાખવામાં આવ્યો હતો, એમાં આજે આપણા જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ પાર્ટીના તમામ હોદ્દેદારો અને મને પણ આમંત્રણ આપેલું, હું પણ આવેલો. વાત રહી આત્મનિર્ભર, આત્મનિર્ભર ને એટલે એનામાં આપણે જોઈએ તો મૂળ અમારી કચ્છની સંસ્કૃતિ છે અને જે પરંપરા છે. આત્મનિર્ભર એટલે પહેલેથી અમારા કચ્છમાં જે ભરત ગૂંથણના કામ, સુતારી કામ, ગાડાના, રમકડાના, આ આપણે નવરાત્રિમાં ગરબા, કુંડળા, આ બધી વસ્તુ જે બનતી, શેટર છે, સાલું છે, એ પહેલેથી અમારા, પણ વચ્ચેના ગાળામાં એ બધાને કોઈ ગ્રાહક નહીં અને કોઈ એના ઉપર એટલું ધ્યાન ન દેવાતું, એના કારણે એ બધું બંધ થતું જતું. અને અત્યારે ત્યાં જ્યારથી મુખ્યમંત્રી ગુજરાતના મોદી સાહેબ બન્યા, પછી દેશના વડાપ્રધાન બન્યા, ત્યારથી આ લોકોને બધાને સક્રિય કર્યા અને એને જ્યાં જ્યાં એનો હક મળવો જોઈએ એને લોન, સબસિડી જે પણ રીતે સક્રિય કરી. અને અત્યારે તમે કચ્છમાં જોઈ રહ્યા છો કે ધોળાવીરા હોય, સફેદ રણ હોય કે આ આખો અમારો બની વિસ્તાર કહેવાય, આખા વિસ્તારમાં જે જાગૃતિ આવી છે લોકો અને સ્થાનિક જે ગામડા જે સ્થળાંતર થઈ રહ્યા હતા એ પણ એના લીધે અટકી ગયા છે. અને સારો એવો ઘર બેઠે આ લોકોને આત્મનિર્ભર ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને વડાપ્રધાન દ્વારા આજે દૂધની ડેરી હોય તો એ જે લોકો હોય એ ખેતી કરી શકે, પશુપાલન કરી શકે અને દિવસના આ ભરત ગૂંથણ કે છાશ દૂધમાં એનામાં જે પણ કમાણી આવે, દૂધ વેચે પછી એના ઘી, જે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરી અને સારી રીતે આ બધા ધંધો કરી રહ્યા છે. જેના લીધે આ બોર્ડર વિસ્તાર છે, દેશ દેશના છેવાડાનો જિલ્લો છે, તો તેના લીધે આ પબ્લિક બધી ટકી રહી છે. અને અત્યારે સરકારશ્રી તરફથી ઘણી યોજનાઓ જે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે એના લીધે ગામડાનું કામ ડેવલપનું પણ થઈ રહ્યું છે. આજે તો આજે આ પ્રોગ્રામમાં મુખ્ય વક્તા તરીકે મેં જે પણ મને ધ્યાન હતું અને ખાસ કચ્છમાં જે વસ્તુ છે એ બધો લોહારની હોય, અનેક તલવારો, આ તાળા, આ બધી અનેક વસ્તુ અહીંયા કચ્છમાં બધી, કચ્છમાં કોઈ વસ્તુ બનતી નહીં, વસ્તુ નથી. એવા અમારા કને કારીગરો, એવા જૂના જમાના પગે બધા આત્મનિર્ભર હોય, પૂજારી હોય, ગમે એ મંદિર હોય, જુઓ એક એક જ્ઞાતિનો અમારો મતિયાદેવ હોય, સુમરી દાંડી હોય, આશાપુરા, નારસર, કોટેશ્વર હોય, સફેદ રણ હોય, લોકોને તમામ વિસ્તારના આ કચ્છમાં હજાર ગામ છે તેમાં ચારસો ને સાઠ ગામ મારા ત્રણ તાલુકામાં આવે, નલિયા, લખપત, નખત્રાણામાં, તો તમામમાં આ સરકારનો પૂરેપૂરો લાભ લઈ રહ્યા છે અને અમે પણ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છીએ.
આજરોજ ટાઉન ટાઉન હોલ મધ્યે વોર્ડ નંબર સાત, આઠ, નવ, દસ અને અગિયાર, ટોટલ પાંચ વોર્ડનું આપણે દિવાળી બાદ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલ હતો. તેની અંદર અલગ અલગ સોસાયટીમાંથી અલગ અલગ ગરબી મંડળ, અલગ અલગ ગણેશ મંડળ, તમામ જે પાંચે પાંચ વોર્ડની અંદરથી તમામ આગેવાનો છે, પ્રમુખો છે, મહામંત્રીઓ છે, તમામ વિસ્તારના પ્રતિનિધિઓ છે, તમામ આજે આવેલા હતા અને ટાઉન હોલ મધ્યે આજે કાર્યક્રમ કરેલ હતો.
હજી પણ મોટી સંખ્યામાં લોકો આવેલા, ખુરશી પણ ખૂટી પડી છે.
જી, હજારથી પંદરસો માણસની સંખ્યા અત્યારે અંદર બેઠેલી હતી. ત્યારબાદ અલગથી આપણે ખુરશી રાખેલ હતી અને બહાર પણ પબ્લિક ઘણી ઉભેલ હતી. એટલે આ આપણે દેખાઈ આવે છે કે ભુજ નગરપાલિકા અને ભુજના વોર્ડોનો વિકાસ આપણે જે કર્યો છે એ સાર્થક થયો છે અને અહીંયા પબ્લિક આવી છે. અને ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ પાર્ટી, સૌનો સાથ સૌનો વિકાસ. ખાસ કરીને આ નવું આયોજન જે પાર્ટી તરફથી અમને કહેવામાં આવ્યું તો અલગ અલગ વોર્ડોના અલગ અલગ આગેવાનોને અમે મળ્યા, અલગ અલગ પ્રશ્નો એમના જાણ્યા, અલગ અલગ અમે જે આયોજન કરેલું છે તે તેમને માર્ગદર્શન આપ્યું. અમે જે રોડ રસ્તા કર્યા, પાણી ગટરની સમસ્યા ન થાય તેના માટેનું આયોજન કર્યું, એ બદલ અમને અભિનંદન પાઠવ્યા. અને ખાસ કરીને અલગ અલગ વોર્ડમાંથી જે જે પ્રશ્નો છે તે અમને સાંભળવા મળ્યા કે ભાઈ વોર્ડ નંબર આઠમાં શું તકલીફ છે, નવમાં શું તકલીફ છે, અગિયારમાં શું તકલીફ છે. તો સૌનો સાથ સૌનો વિકાસ એક સાર્થક સ્વરૂપે આજે જે દિવાળી બાદ અમે સૌ સાથે મળીને આયોજન કરેલું હતું, તો આ પણ અમને જાણવા મળ્યું. અને આપના માધ્યમથી કહેવા માગું છું કે ભુજ શહેર માટે આપણે નવું અટલ ભવન આપ્યું છે, જે મહાનગરપાલિકા પણ દરજ્જો મળે તો પણ એ ભવન આ કામ આવે એવું છે. અને ખાસ કરીને ભુજનો પ્રાણ પ્રશ્ન જે વોકવે હતો તે પણ આપણે પૂરું કરી ગયા છે. આવનારા દિવસોની અંદર દાદા દાદી પાર્ક છે, ખેંગાર બાગ છે, પછી મંગલમ પાસે સુભાષચંદ્ર બોઝવાળું જે ગાર્ડન છે તેને પણ આપણે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. સુભાષચંદ્ર બોઝજીનું જે ગાર્ડન છે તેનું જીવન ચરિત્ર કે ભાઈ આજ દિવસ સુધી કે ભાઈ એમનો કેવી રીતના જીવન ચરિત્ર, એમનો જન્મ ક્યારે, મરણ ક્યારે, એમને શું શું સ્લોગનો આપ્યા, એમને દેશ માટે શું કર્યું, તેમજ તેવું તમામ જીવન ચરિત્ર ત્યાં આપણે આપશું. અને ખાસ કરીને કૃષ્ણાજી પુલ જે વર્ષો વર્ષોથી લગભગ અઢી ત્રણ વર્ષથી આજે બંધ છે, પણ તેનું પણ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરી નાખ્યું છે. આવનારા દિવસોની અંદર તે ટેન્ડરની સમય મર્યાદા પૂરો થશે ત્યારબાદ આપણે ખોલી અને કૃષ્ણાજી પુલ પણ જલ્દીથી ચાલુ કરીશું. અમે કૃષ્ણાજી પુલની તમામ જે કાયદેસરની જે કાર્યવાહી છે, જે સૈદ્ધાંતિક મંજૂરી મેળવવાની છે, તે પ્રાદેશિક કમિશનરથી, આરસીએમથી, મુખ્યમંત્રીના ટેબલ સુધી પણ એ ફાઇલ ગયેલ હતી. ભારતીય જનતા પાર્ટી અને પક્ષે, સરકારે ખાસ કરીને નાની નાની ચીજ વસ્તુઓનું ધ્યાન રાખીને આ કૃષ્ણાજી પુલમાં મોરબી જેવી કોઈ હોનારત ન થાય તેનું ધ્યાન રાખી અને નવેસરથી આ પુલિયો બને તેવું આયોજન કરેલું છે.
શું કહેશો અમારા માધ્યમથી ભુજની જનતાને?
હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે વોર્ડ નંબર સાતથી કરીને અગિયાર એટલે પાંચે પાંચ વોર્ડના તમામ આગેવાનો અહીં પધાર્યા એ બદલ હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.